ભુજની વાત કરવામાં આવે તો ભુજ વીડી હાઈસ્કૂલમાં પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જોઈએ તેનો વિશેષ અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય દર્શન મહેતા.
ના પ્રિન્સિપાલ ડૉક્ટર ચેતનભાઈ ઈશ્વરલાલ બારમેડા. આ સ્કૂલનો જે પ્રોગ્રામ છે એમાં ખરેખર પ્રિન્સિપાલ માનનીય શ્રી બ્રિજેશભાઈ ઠક્કર સાહેબ, જેઓની ખૂબ જ મહેનત આમાં દેખાઈ આવે છે કે એકદમ પ્લાનિંગ થઈને વ્યવસ્થિત કામ થયું છે. શાળાના ટ્રસ્ટીઓ, પ્રમુખશ્રીઓ અને બધા દ્વારા એક સરસ આયોજન થવાથી આજે ભુજની જનતાને આવો સરસ મજાનો લાભ મળી રહ્યો છે. પુસ્તક મેળો એક અગત્યની વસ્તુ છે. ભવિષ્યમાં આવા પુસ્તક મેળા બધી જગ્યાએ થવા જોઈએ, અમે પણ એવા ઈચ્છીએ છીએ. અને આ આને કારણે વિદ્યાર્થીઓને જે મોબાઈલના યુગમાંથી એક નવો જ યુગ તરફ લઈ જવાનો જે પ્રયાસ છે કે જેટલા પુસ્તકો વિદ્યાર્થીના હાથમાં વધુ આવશે એટલા વિદ્યાર્થીઓ વધુને વધુ ભવિષ્યમાં પોતાના જીવનમાં આગળ વધશે. આગળ આપણે જાણ્યું છે કે મહાત્મા ગાંધીજીનું જીવન જે છે એ પુસ્તકે જ બદલાવેલું છે. તો આ પુસ્તક કેટલું મહત્ત્વનું છે એ વિદ્યાર્થી જો સમજે તો એના માટે ખૂબ જ અગત્યનું છે. અમે આખી આ વીડી હાઈસ્કૂલની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આવા અને આવવાનો મોકો આપ્યો તે બદલ પણ અમને મોકો આપ્યો છે અને સમાજને એમ જાણ કરી છે કે વધુને વધુ આ પુસ્તક મેળાનો લાભ લે અને સમાજને ઉપયોગી થાય. ધન્યવાદ.
नमस्कार, मेरा नाम यादव प्रियंका है। मैं श्रीमती पीसीबी मेहता हाई स्कूल से आई हूँ। पुस्तक मेले में मुझे यहाँ पे बहुत अच्छा लगा। यहाँ पे कई तरह की पुस्तकें अलग अलग देखने के लिए मिली और कुछ अलग अलग सीखने के लिए हम ले भी सकते हैं यहाँ से पुस्तक। तो बहुत अच्छा लगा मुझे स्कूल स्कूल में आके। Thank you.
નમસ્તે મિત્રો, અમે લોકો ધરમપુરની આર્ટ સંસ્થા છે ત્યાંથી આવે છે અને મુખ્ય ઉદ્દેશ એ છે કે બાળકોને એમને ગમતું સાહિત્ય, એમની ભાષા સાહિત્ય અને શિક્ષકો અને મોટા ધોરણના વિદ્યાર્થીઓને એમના વિષયમાં મદદ કરે એવું સાહિત્ય રજૂ કરવાનો પ્રયત્ન છે. આપણે બધા જ કહીએ છીએ કે વાંચન આજે દુર્લભ છે, એ એક બાજુ તો છે જ, પણ બીજી બાજુ વાંચન માટે આજે ભારતમાં ખૂબ સારું સાહિત્ય પ્રકાશન થઈ રહ્યું છે. એ બધું જ ભારતની ત્રણેય ભાષાઓમાં, ઇંગ્લિશ, ગુજરાતી અને હિન્દી, એ ભારતના જે સારામાં સારા પ્રકાશકો છે બાળ સાહિત્ય અને વિજ્ઞાન સાહિત્યને, એ અમે અહીંયા મૂક્યું છે અને અમે છે બે દિવસથી અહીંયા લોકો એનો લાભ બી લે છે અને હજી આશા છે કે ભુજની બીજી શાળાઓના શિક્ષકો, વિદ્યાર્થીઓ આ પુસ્તકોને માણે અને એની મજા લે. Thank you.
નમસ્કાર, મારું નામ બ્રિજેશ ઠક્કર છે. હું વીડી હાઈસ્કૂલમાં આચાર્ય છું. અમે વીડી હાઈસ્કૂલમાં આર્ટ સંસ્થા ધરમપુર દ્વારા એક અ, વિજ્ઞાન- અ, પુસ્તક મેળાનું આયોજન કર્યું છે, મેગા પુસ્તક મેળો. ત્રણથી તેર વર્ષના બાળકો માટે બાળ વાર્તાઓ ઉપરાંત અન્ય પુસ્તકો કે જે ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી માધ્યમના છે એ ઉપલબ્ધ છે. વિવિધ શાળાઓને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા તેમજ પ્રાઇમરી શિક્ષણાધિકારી કચેરી દ્વારા અમારા દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે અને વિવિધ શાળાઓ મુલાકાત પણ લે છે. આજે આ ત્રીજા દિવસનો અંતિમ દિવસ છે અને સવાર અને બપોર એમ બે સેશનમાં લેવી છે. સવારે નવથી બાર અને સાંજના ચાર ચારથી છનો હતો સમય, પરંતુ લોકલાગણી અને હમણાં ગણપતિના જે ઉત્સવ ચાલે છે એનાથી વાલીઓના રજૂઆતને આધારે અમે સમય આઠ વાગ્યા સુધીનો રાખ્યો છે. અહીં શિક્ષકો માટે પણ વિવિધ પુસ્તકો રાખવામાં આવ્યા છે, તેમજ વાલીઓને પણ ઉપયોગી થાય કે બાળકનું પાલન કે કઈ રીતે કરવું એના માટેના પણ પુસ્તકો અહીં છે. અહીંયા જે વિદ્યાર્થીઓ મુલાકાતે આવે છે એમને હેનિસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી છે. આમ અમને તમામ જગ્યાએથી સહયોગ મળ્યો છે અને જ્યારે આ આયોજન થઈ રહ્યું છે ત્યારે આપના માધ્યમથી હું જે વાલીઓ કે હજી બાકી છે એ આજના દિવસનો લાભ લઈ, આ પુસ્તક મેળાનો લાભ લે, કમસે કમ વાંચો અહીંયા આવે. અહીંયા માત્ર ખરીદવા માટે જ નહીં પરંતુ વાંચવાની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે, જેથી કરીને વિદ્યાર્થી કે વાલી કે ગમે તે વ્યક્તિ અહીં આવીને પુસ્તક વાંચી પણ શકે છે, ખરીદવું જરૂરી નથી. આમ પુસ્તકનો બહોળો પ્રચાર થાય, વાંચનની પ્રક્રિયા વધે એ માટેનું આ આયોજન કરવામાં આવ્યું છે.